અનેક નિયમો સાથે આ સમૂહ લગ્ન થશે. પીએડી જેવા કાર્યક્રમોને અમે તિલાંજલિ આપીશું અને આ નિયમોની અંદર અમે એને અગ્રતામાં લઈશું.
પાશ્ચાત્ય સંસ્કૃતિનું એક નવું નામ છે પ્રી વેડિંગ. જી હા, વિદેશોમાં પ્રી વેડિંગના નામે જે યુગલો હતા તેઓને બિંદાસ કહી શકાય તે પ્રકારની છૂટ મળતી હતી. જો કે ભારત સંસ્કૃતિને વળેલો દેશ છે, ભારત ધર્મ આધારિત દેશ છે. ભારતમાં વેદો અને પુરાણોનું આજ પણ એટલું જ મહત્વ છે અને ભારતમાં દરેક પ્રકારના ધર્મોમાં લગ્ન પદ્ધતિ માટેના એક દિશા સૂચનો, એક કાયદા મુજબની ગાઈડલાઈનો નક્કી છે અને આ ગાઈડલાઈનો એક લક્ષ્મણ રેખા હોય છે. પાટણમાં 42માં યુવા પાટીદાર સમાજે આ નિર્ણય લીધો છે. આગામી 17મી નવેમ્બર દરમિયાન યુગલોના સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે, ત્યારે સમાજે આ નિર્ણય લીધો, જે લોકો પ્રી વેડિંગમાં ભાગ લેશે એ તમામ યુગલોને આ પ્રસંગમાં હાજરી આપવા દેવામાં આવશે નહીં. અને આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે સમાજ માને છે કે સંસ્કૃતિનું જતન થવું જોઈએ. પ્રી વેડિંગમાં યુગલો, છોકરા છોકરી, યુવતીઓ અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં રહે છે, ફોટોશૂટ, વિડીયો શૂટ કરાવે છે અને પરત ફરે છે. જોકે લગ્ન પહેલાંનું આ પ્રકારની છૂટ સભ્ય સમાજમાં માન્યતા પ્રાપ્ત થઈ નથી. આજે પણ પાશ્ચાત્ય સંસ્કૃતિ તરીકે તેને માનવામાં આવે છે.
પાટીદાર યુવા મંડળ દ્વારા આજે પાટણની અંદર કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યાલયના શુભારંભની અંદર 42 સમાજના સૌ વડીલો, વરિષ્ઠ નાગરિકો અને અમારા દાતાશ્રીઓ, યુવા સંગઠનના યુવાનો અને મહિલા સંગઠનની બહેનો પણ આજે મોટી સંખ્યાની અંદર હાજર હતી. કાર્યાલયના શુભારંભની સાથે સાથે આજે અમે 42 લેવા પાટીદાર યુવા સંગઠન અને 42 લેવા પાટીદાર મહિલા સંગઠન દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું પણ આયોજનના અંતર્ગત આજે અમે પ્રારંભિક તબક્કાની અંદર મુહૂર્ત પણ જોયું. અમારું મુહૂર્ત 17/11/2025, 24, 17/11/2024 આવ્યું. આ દિવસે અમારા સમૂહ લગ્નનો પ્રારંભ થશે, પ્રથમ સમૂહ લગ્ન. આ સમૂહ લગ્ન એટલે કે ઐતિહાસિક અને બીજા સમાજોને પ્રેરણા આપતા સંકલ્પબદ્ધ આ અનેક નિયમો સાથે આ સમૂહ લગ્ન થશે. પીએડી જેવા કાર્યક્રમોને અમે તિલાંજલિ આપીશું અને આ નિયમોની અંદર અમે એને અગ્રતામાં લઈશું. આધુનિક યુગની અંદર દેખાદેખીના કારણે એકબીજા લોકો આર્થિક રીતે સંકટમાં ન મુકાય અને સામાજિક રીતે સામાજિક મૂલ્યો પણ જળવાઈ રહે, આપણા રીતિ રિવાજ, આપણી વૈદિક સંસ્કૃતિ પ્રમાણે સમૂહ લગ્નની પરંપરા અને એનું મુહૂર્ત પણ જળવાઈ રહે એ રીતના આ કરવામાં આવશે. સમગ્ર સમૂહ લગ્ન સવારે થી માંડી અને સાંજે 3 વાગ્યા સુધી આ સમૂહ લગ્ન ચાલશે. આ સમૂહ લગ્નની અંદર અમે ઈગોલોને કુબેરભાઈનું મામેરી યોજના, સરકારની સાત ફેરા સમૂહ લગ્ન યોજના અને મેરેજ સર્ટી પણ સ્થળ ઉપરથી અમે આપીશું. એટલે આ વરઘડિયાને લગ્ન કર્યા બાદ કંઈ ડોક્યુમેન્ટ બાબતે હેરાન પરેશાન ન થવું પડે અને આ યુવા સંગઠન તરફથી દરેક વરઘડિયાને સમગ્ર ઘરનો સામાન પણ, એટલે કે સામગ્રી પણ અમે એવી આપીશું કે જેને બીજા દિવસથી એવું એને એકાલતાપણું ના અનુભવાય અથવા શરમ કે સંકોચ ના અનુભવાય, એ માટેની સમગ્ર સામગ્રી પણ આ યુવા સંગઠન અને મહિલા સંગઠન દાતાઓના સહયોગથી અને પ્રગતિ મંડળને આર્થિક મદદ ગણો કે સેવાકીય પ્રવૃત્તિથી આ સમગ્ર સમૂહ લગ્ન થશે.
ત્યારે પાટણમાં પ્રી વેડિંગ માટે પાટીદાર સમાજનો આ નિર્ણય તમામ લોકો આવકારી રહ્યા છે. પ્રવેશ બંધી ફરવામાં આવી છે કે જે લોકો પ્રી વેડિંગનું જે આ દૂષણ છે, સમાજ તેને માનતો નથી, તેની તરફેણ કરશે તો તેમાં ભાગ લેશે. નમસ્કાર.